ગુજરાત રાજ્ય મહાનગરપાલિકા કર્મચારી સંકલન સમિતિ ગાંધીનગર સંલગ્ન ગુજરાત રાજ્ય કર્મચારી સંકલન સમિતિ સુરત યુનિટ દ્વારા વિવિધ પડતર માંગણીઓના નિરાકરણની માંગ સાથે મુખ્યમંત્રીને આવેદનપત્ર આપવાની સાથે રજૂઆત કરવામાં આવી છે. ગુજરાત રાજ્ય મહાનગરપાલિકા કર્મચારી સંકલન સમિતિ ગાંધીનગર સંલગ્ન ગુજરાત રાજ્ય કર્મચારી સંકલન સમિતિ સુરત યુનિટ દ્વારા મુખ્યમંત્રીને ઉદ્દેશીને લખાયેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે રાજ્ય સરકારના અને મહાનગરપાલિકાઓના કર્મચારીઓની વિવિધ માંગણીઓ ઘણા સમયથી સ્વીકારાઈ નથી અને પડતર માંગણીઓને લઈને વારંવાર રજૂઆતો કરવામાં આવી છે, જેમાં ભારત સરકારના ધોરણે રાજ્યના કર્મચારીઓને સાતમા પગાર પંચના બાકી લાભો આપવા, શિક્ષણ ભથ્થું, વાહન ભથ્થું, કેશલેસ દસ લાખ સુધીનું મેડિક્લેમ યોજના, ગ્રેજ્યુએટી વધારવી અને વય નિવૃત્તિ અઠ્ઠાવન વર્ષથી વધારી ભારત સરકારના કર્મચારીઓની જેમ સાઠ વર્ષ કરવી સહિત અગિયાર મુદ્દાઓની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
ગુજરાત રાજ્ય કર્મચારી સંકલન સમિતિ ગાંધીનગર દ્વારા ત્રણ માસ પહેલાં ગાંધીનગર ખાતે માનનીય મુખ્યમંત્રી શ્રી, ચીફ સેક્રેટરી શ્રીને ગુજરાત રાજ્યના રાજ્ય સરકારના કર્મચારીઓ, બોર્ડ, નિગમ અને કોર્પોરેશનના કર્મચારીઓની અગિયાર જેટલી જનરલ જે માંગણીઓ છે એ માંગણીઓ તાકીદે પૂરું કરવા માટે એક આવેદનપત્ર આપવામાં આવેલું. ત્રણ માસ વીતી જવા છતાં એ માંગણીઓ અંગે કોઈ ચર્ચા વિચારણા કરવામાં આવી ન હોવાથી ગુજરાત રાજ્ય કર્મચારી સંકલન સમિતિ ગાંધીનગરના આદેશ મુજબ સમગ્ર ગુજરાતભરની કલેક્ટર કચેરીઓ ખાતે, મહાનગરપાલિકાની કચેરીઓ ખાતે, જિલ્લા પંચાયતની કચેરીઓ ખાતે વિવિધ કાર્યક્રમો આપવાનું એલાન કરવામાં આવ્યું છે અને એના ભાગરૂપ એક ભાગરૂપે આજે અહીં સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરી ખાતે કાળી રિબિન લગાવીને સૂત્રોચ્ચાર કરવાનો એક કાર્યક્રમ આપવામાં આવ્યો છે. ગુજરાત રાજ્ય મહાનગરપાલિકા કર્મચારી સંકલન સમિતિના ઉપાધ્યક્ષના નાતે અમે ગુજરાત સરકાર પાસેથી અપેક્ષા રાખીએ છીએ કે ગુજરાત સરકારના અમારા તમામ કર્મચારીઓની જે અગિયાર જેટલી માંગણીઓ છે એ અગિયાર માંગણીઓનો તાકીદે સુખદ ઉકેલ આવે અને જો એનો ઉકેલ ન આવશે તો સમગ્ર ગુજરાતભરમાં વિવિધ કાર્યક્રમો ગુજરાત રાજ્ય કર્મચારી સંકલન સમિતિ તરફથી આપવામાં આવનાર છે.
સુરત મહાનગરપાલિકાની કચેરી ખાતે ગુજરાત રાજ્ય કર્મચારી સંકલન સમિતિ સુરત યુનિટ દ્વારા આવેદનપત્ર આપી વહેલી તકે સમસ્યાઓનો નિવેડો લાવવા માંગ કરાઈ છે. હર્ષદ સેટા સાથે અઝહર કુરેશી.